Friends, welcome to Meaning in Gujarati channel. Cave. Cave શબ્દનો અર્થ ગુફા, ભોંય કે ડુંગરમાં ગુહા, ગુફાઓ તપાસવી, પશુની બોળ, બખોલ કે કોતર થાય છે. કેવ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Prehistoric caves have been found in the gorge. એટલે કે ખીણમાંથી પ્રાગ ઐતિહાસિક ગુફાઓ મળી આવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We cave for the adventure, challenge and physical exercise. અર્થાત અમે સાહસ, પડકાર અને શારીરિક કસરતના હેતુથી ગુફાઓ તપાસીએ છીએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. There is water in the interior of the cave. અર્થાત ગુફાની અંદરના ભાગમાં પાણી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.